ઘોલવાડા થી રણુજા પદયાત્રા નીકળી. ઘોલવાડા થી રણુજા પદયાત્રા બારમી વખત નીકળી. આ પદયાત્રામાં વ્યસન મુક્તિ પર ભાર મૂકવામાં આવ્યો છે. તમામ યાત્રિકોને કોઈ વ્યસન નથી. આ યાત્રામાં હિંમતનગર નજીક આવેલા પાંત્રીસ ગામો જોડાયા છે. રથ સાથે નીકળી સંઘ રણુજા રામાપીરના દર્શન કરી ધન્યતા અનુભવશે. રમેશભાઈ રાવળ, કનુભાઈ મોબતસિંહ, નટુભાઈ બાબુસિંહ વગેરે દ્વારા આયોજિત યાત્રામાં કોઈ અગવડ ન પડે તેનું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. ચાલતા ચાલતા રામાપીરના ભજન ગવાય છે. બાર બીજના ધણીને યાદ કરવામાં આવે છે. રમેશ નાયક.
આટલો મસ્ત આવે છે તો એકદમ હે રોડ પર શું આવે.
ક્લીન હો.
આ તો કટ કટકા કટકા ઉતારતું વિશાલ યોગી કોલો દેશે અને કે પોકે વિડીયો.
તાર છે ને ભાઈ, બાઈક બાઈક અત્યારમાં હે લીધા તો ભોલેનાથના મંદિર જવાનું છે. ચોટીલા ચડવાના છે, મેં મેલા ચોટીલા ચડવાના છે.
ઉપર ચડીને. એ આ ઉપર એમ આપણે જગ્યા ખાઈ ને એટલે ઉપર એમ ચડીએ મસ્ત ઉપર. એ વિશાલ લે.
ભરાય આપણે.